લખતરથી વિરમગામ હાઈવે, લખતરથી વિઠલાપરા સુધીનો ફોર લાઈન હાઈવે બનાવવામાં આવ્યો છે. પડ્યા ખાડા. લખતર વિરમગામ હાઈવે ફોર લાઈન બનાવવામાં આવ્યો છે 125 કરોડના ખર્ચે. હાઈવે ઉપર અનેકો જગ્યાએ ખાડા તેમજ રોડ બેસી અને તૂટી જતા રાહદારી અને વાહન ચાલકોમાં પરેશાન. રોડ વચ્ચે અતિશય રોડ જર્જરિત થઈ જવાના કારણે અકસ્માત થવાનો ભય. 125 કરોડના ખર્ચે બનેલ લખતરથી વિઠલાપરા સુધીનો રોડ લાઇન તૂટી જતા જર્જરિત અને ખાડા પડ્યા હોવાના કારણે જનતાના પૈસા વેડફાયા. ગુજરાત સરકાર દ્વારા ગુજરાતમાં રોડ રસ્તાને લઈ અગ્રેસર હોવાથી તમામ શહેર તેમજ ગ્રામ્યને રોડ બનાવવા માટે અગ્રેસર છે. તે માટે લખતર વિરમગામ હાઈવે ઉપર 125 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો છે. તે હાઈવે જર્જરિત થવા પામ્યો છે. કોન્ટ્રાક્ટર દ્વારા મટીરિયલ તેમજ ક્વોલિટીની સારી ના વાપરવાના કારણે અનેકો જગ્યાએ ખાડા વર્યા અને બેસી જવાથી રોડ જર્જરિત બની રહ્યો છે, જેને લઈ માત્ર ને માત્ર થીગડા અને જ મારવામાં આવે છે, પણ થીગડાઓમાં અનેકો એના કારણે રોડ જર્જરિત અને ખાડા અને તૂટી જવા હોવાના કારણે રાહદારીઓને અતિશય પારાવાર મુશ્કેલીઓ પડી રહી છે. ત્યારે ચાલનાર ના રોજ પરંતુ હજારો વાહન પણ અકસ્માત થવાના ભય સેવાઈ રહ્યા છે. કોન્ટ્રાક્ટર બોગસ કામગીરી કરવાના અનેક જગ્યાએ રોડ તૂટી ગયો છે, જેને લઈ હાઈવે ઉપરના પડેલા ગામડાઓમાં સુરેન્દ્રનગરથી વિરમગામ તરફ જતા વાહન ચાલકો અકસ્માત થાય તેવો ભય સેવાઈ રહ્યો છે. રોડ બંને સાઈડ નાખેલ માટી વરસાદના કારણે ધોવાઈ જવાના, વારંવાર વાહનો સાઈડમાં ગટરમાં ઉતરી જવાના અકસ્માતો પણ સામે આવી રહ્યા છે, જેને લઈ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. અને હાઈવે ઉપર અતિશય બાવળ વધી જવાના કારણે પણ અકસ્માત સર્જાવાનો ભય સેવાઈ રહ્યો છે. ત્યારે રોડ ઉપર પડેલા ખાડા અને તૂટી ગયેલા રોડને સાઈડમાં ધોવાયેલ માટીનું કામ તાત્કાલિક રિપેરિંગ કરવામાં આવે તેવી લોકોની માંગણી ઉઠવા પામી છે.